તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં અને હું છું આપનો પ્રિય મિત્ર ઇનાયત જારીયા. અને અત્યારે દોસ્તો છે આપણો વિજયવાડામાં આજનો બીજો દિવસ અને મા જગદંબાનું નવલી નવરાત્રિનું પહેલું નોરતું. તો દોસ્તો આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે વિજયવાડામાં ગુજરાતી સમાજ દ્વારા કઈ રીતના આયોજન થાય છે, કઈ રીતના ગરબા હોય છે, બધી જ ટોટલ માહિતી આજના વિડીયોમાં હું તમને આપીશ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો. હું તમને આજના નાની નાની અપડેટ બધી જ તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરીશ. તો ચાલો દોસ્તો આપણે જઈએ નીચે. તો ફાઇનલી દોસ્તો અત્યારે હું આવી ગયો છું નીચે સેટ ઉપર અને સૌથી પહેલાં તમને હું બતાવું આ રીતે કાંઈક માતાજીનું સ્થાપના કરવામાં આવી છે. તમે લોકો પણ માતાજીના દર્શન કરી લ્યો. આ રીતનું કેટલું સરસ મજાનું ડેકોરેશન કરીને માતાજીનું એક મંદિર સ્થાપના કરવામાં આવી છે. તો તમે લોકો પણ બધાય દર્શન કરી લ્યો. આપણા વ્લોગના માધ્યમથી હું તમને આજે દર્શન કરાવવા જઈ રહ્યો છું. હજી પણ તમને બહારના પણ વ્યૂ બતાવીશ અમારા ગ્રાઉન્ડના, કઈ રીતનું અમારું ગ્રાઉન્ડ છે, કેવી રીતના અમારો સેટઅપ છે, બધી જ માહિતી આજના વ્લોગ વિડીયોમાં હું તમને આપીશ. તમે લોકો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહો.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું આવી ગયો છું મારા નવરાત્રિના ગ્રાઉન્ડમાં. આ છે અમારા સ્ટેજના વ્યૂ. આ તમે જોઈ શકો છો સ્ટેજના વ્યૂ છે અને ઇન્સ્ટ્રુમેન્ટ બધાએ ગોઠવી નાખ્યા છે. થોડીક જ વારમાં સાઉન્ડ બેલેન્સિંગ શરૂ કરવા જઈ રહ્યા છે. આ અમારા સ્ટેજના વ્યૂ તમે જોઈ શકો છો અને આ રીતનું કંઈક છે અમારું નવરાત્રિનું ગ્રાઉન્ડ. આ ગ્રાઉન્ડ ફરતેના હું તમને વ્યૂ બતાવું છું. આ રીતનું કંઈક ડેકોરેશન કરેલું છે. આ છે નવરાત્રિનું ગ્રાઉન્ડ. તો આ ગ્રાઉન્ડ તમને કેવું લાગ્યું મને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. આ ફરતેના વ્યૂ હું તમને બતાવું છું ગ્રાઉન્ડ. આ છે આંધ્રપ્રદેશ વિજયવાડા ગુજરાતી સમાજ દ્વારા ભવ્યથી ભવ્ય આયોજન કરવામાં આવેલું છે. આ જોઈ લ્યો, મસ્ત મજાનું સરસ મજાનું નાનું ને નાજુકડું આયોજન છે.
તો દોસ્તો, ફાઇનલી અત્યારે થઈ ગયો છે આપણો પ્રોગ્રામ પૂરો અને વાગી ગયા રાતના 12:30, કારણ કે આજે પહેલું નોરતું અને વરસાદ આવી ગયો એટલે બહુ લાંબો પ્રોગ્રામ આવેલો નહીં, અધવચ્ચે આપણો પ્રોગ્રામ થઈ ગયો પૂરો. આ થઈ ગયું, ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયું, વરસાદ આવી ગયો, વરસાદે બધી મજા બગાડી નાખી. તમે જોઈ શકો છો ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાઈ ગયું.
The next day.
તો દોસ્તો, આ છે બીજા દિવસની સવાર અને સવાર સવારમાં અમે લોકો આવી ગયા છીએ ફરવા. અને આ છે વિજયવાડામાં સરસ મજાની નદીના વ્યૂ. આ તમે જોઈ શકો છો કેટલા સુંદર મજાના વ્યૂ છે આ નદીના વ્યૂ. અને હા દોસ્તો, અહીંયા એક દુર્ગા માતાનું બહુ ફેમસ મંદિર છે. એ મંદિરે અત્યારે અમે લોકો દર્શન કરવા માટે આવી ગયા છીએ. આ તમે જોઈ શકો છો, અહીંથી એન્ટ્રી ગેટ છે મંદિરનો. ડુંગર ઉપર મંદિર છે, હજી આપણે ડુંગર ચડવાનો છે. અત્યારે કેટલી બધી ભીડ છે. આ એક સરસ મજાની લાઈન બનાવી છે, અહીંથી બધાને હાલીને ડુંગર ઉપર જવાનું છે. તો અમે અત્યારે મંદિરે જઈને રિટર્ન પાછા આવી ગયા છીએ. આ પાછળ જે તમને ડુંગર દેખાય છે એ ડુંગર ઉપર મંદિર છે. અમને ત્યાં પહોંચતા કમસે કમ 2 કલાકનો ટાઈમ લાગ્યો, કારણ કે લાંબી લાઈન એટલી હતી ને કે 3 કિલોમીટર જેટલી લાંબી લાઈન હતી. અને મંદિરમાં આપણે કાંઈ શૂટિંગ કર્યું નથી, કારણ કે ત્યાં શૂટિંગ વિડીયો ફોટોગ્રાફીની મનાઈ હતી, એટલે વિડીયોગ્રાફી શૂટિંગ એવું કંઈ કરવા નહોતા જતા, એટલે ત્યાં અંદરના તો આપણે કાંઈ સીન નથી લઈ શક્યા. અને આ તમે જોવો છો કેટલી સરસ મજાની મસ્ત ગાય છે. આ ગાય કંઈક મને અલગ જ લાગી. આપણા ગુજરાત કાઠિયાવાડ બાજુ આવી ગાય જોવા નથી મળતી, એટલે અલગ લાગી, એટલે આપણે થોડુંક એનું શૂટિંગ કર્યું.